મારો દીકરો અહીંયા કેરું નો બેઠો છો, પણ એ કઈ છોકરી નીકળતી નથી. છોકરી નીકળે ને તરત સાઈડમાં ઊભી રાખું, પણ નીકળવી તો જોઈને. અહીંયા ઈ હાટું તો બેઠો સૌ. મારા દીકરા ગામના બહુ સગી આયલા હતા. ગામમાં મારા દીકરા બેહુન કોક છોકરીની હરી કરું ને તો ગામના મારા દીકરા ધબધબાવી નાખે. લે, આયા કોણ કહેવાનું છે? હે, અહીંયા તો હવે મારું જ હાલશે. એ તો હજી મારું બહુ હાલતું નથી ને કે ટોલ નાકું બનાવી નાખું. શું કરવું? લાય ઓલા જાડિયાને ફોન કરું. હાલો જાડુ, ક્યાં? આ આપણે ઓલા મેલાણા વાળા હોકરે રોડ ઉપર ઉભો. હે, નવરો નથી? હા, તે કાંઈ અહીંયા શું કાકા છોકરીઓ નીકળે સડાવું સાઈડમાં. હા, તો એમ વાત છે યાર. હારું હાલ. મારું દીકરું જાડિયાની લપમાં ગયું એક પાસે બે હતી, બે ન ઊભી રખાય, લગન થઈ ગયેલા હોય, એનો ઘરવાળો હોય, એટલે જરીક થોડુંક આમ માપે મેળે રેવાય. આવવા દે ગમીને. હવે મારો દીકરો જાડિયો હમણાંથી બહુ ફાટલી નોટ થઈ ગઈ છે. હવે ટીટાને લઈ જોઈને ફોન કરું. ટીટો આવે ને તો હું ટીટો બે. હાલો, એ ટીટિયા ક્યાં છો? આય નવરો હોય તો બે હવા. શું હોય, નવરો નથી કાંઈ ફોન. મારો દીકરો જાડીએ થી ને બે જ નીકળ્યો. હાલે એની માની, આવો માલ તો મેં પહેલી વાર જોયો હોય. પણ આને મુકાય. હા મેડમ, એ બાજુ
શું છે? તારે શું કામ છે?
કયા ગામના?
તારે શું કામ છે એમ કઉ છું. ગમી ગામ
પૂછું છું કયા ગામના એમ ખાલી.
ફતેપુર.
તો આપણે બાજુ ગામમાં તો વાંધો નથી. શું કીલ બાજુ ઉપડ્યા?
એ મારે જવું છે આમ બહાર ગામ.
બહાર ગામ. એ ચાલો બેહો મારી ગાડીમાં.
એ મારે ના હાવો, મારા પાસે કુટી છે,
આ તે ખોટી હોય શું થઈ?
હું કુટી લઈને વહી જઈશ.
તાની માની ઉતરને બેસામાં.
એ મારે ના હાવું, મેં કીધું ને.
એટલે એટલી બધી હું મર્યાદા વાળી છો તું?
આમ મૂક દે તમારા.
હે બેસામાં બેસા આયા આય તારું બાપ બેસા
નથી આવું કીધું ને. આ કીધું જતો.
તારી માને.
ભાઈ સગીન્યા, ઓલી બૈરે લુગડા ધોવે એ કોણ હે?
હા હા, એ ઓલા જમકોડી છે.
હાસુ બોલે ન હોય હે?
હા થઈ.
હે સગીન્યા, હું તારા કાયમ ડોબા નથી હાસવતો.
હા હા સુરેશ ને.
હાસુ કે ન હાસવતો? હાસુ બોલ છે.
હા લે તો.
હે, આમ જો ઘડીક હેને મારા ડોબા હાસે તા હું ઓલો ખાડે રહ્યો ત્યાં હે પાણી પીતો હું ગાયો ઘા.
હા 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 હા, કઈ ગા
અરે આમ જો એવો આવું પછી.
જો કઈ ઘા આવજો, વાર ના લગાડતો.
હે અરે આમ જો, આમ જો અને આમ આવ્યું હો.
હે હા, તો જાઓ માલો.
ડોબા તારી મને ક્યાંય ખોવાણા ને તો હું હને કાયમ તારા હાસુ ને બધા ખોઈ નાખીશ.
હા, કઈ ઘા કીધા.
જો એવું આમ જો આમ આવ્યું હો.
હા
વાર લાગે તો તમ તારે ઉપાધિ ન કરતા, ઘડીક હાસવજી.
હા,
જમકુડી પર હેલ હતા.
જમકોડી પાસે ગયો છે એટલે જ વાર લાગી છે. <laughs>
આ ડોહા બાપા, એ મને બસાવો ની.
શું થયું?
એ ઓલો છોકરો છે ને એ મારી છેડતી કરે છે.
હા,
જો આયો, જો આયો,
અરે મને દેખાડીને આમ તો ભડકે થઈ ગયું. શ્યાં છે?
જો આયો.
હાલે
એ ડોહા, ઈ છોડીને કાંઈ વશમાં પડતો નહીં. હાલે હાલ, નકર નહીં મૂકું.
આમ
હાલ આમ.
આમ આઘીનો જાતો
એ ડોહા, એ તારી બા
દેખી છે?
દેખી તો જ તને કાંઈ બાડો નથી હું.
પડખે નો આવતો, નકર છે ને ભડાકો કરી નાખશે ડોહા બાપા.
પડખે ના આવો તો હટી જા.
હટી જાવ,
હા,
હટી જાવ. કોનું છે આ ભૂંગળું? હે
હુંબલું છે ડોહા બાપાનું.
બરોબર, જૂનો ડોહો લાગે થા. એ તું ભેગી થા, એકલી ભેગી થા,
વહી જાને ને ભડાકો કરી નાખશે.
મૂકું નહીં તને,
વૈ જા વૈ જા.
પડતા નહીં ડોહા.
સારું કરતા ડોહા બાપા, તમે બંદૂક દેખાડી એટલી વહી ગયો, નકર મહણિયો છે ને મને લઈને જ જાત.
હા,
હારું હાલો, હું ઘરે જાઉં છું.
હેલ હું ઘેરે આવું છું હવે.